મૃત્યુ એવી વસ્તુ છે ને, જીવનમાં બધી વસ્તુ ની સંભાવના છે અને નથી પણ, હે, પણ મૃત્યુ તો સુનિશ્ચિત વસ્તુ છે. મૃત્યુ એક સુનિશ્ચિત વસ્તુ છે. જીવનમાં બીજી બધી વસ્તુ બધી એવી છે કે હોય તો હોય ને ન હોય તો ન પણ હોય. પૈસા હોય એ ખરા, ન હોય એ ખરા, તાજગી માંદગી હોય એ ખરા ને ન હોય, સ્વાસ્થ્ય હોય ન હોય, પૈસા હોય ન હોય, પરિવારે હોય ન હોય, સમાજમાં ઇજ્જત આબરૂ હોય ન હોય. જીવનમાં બધી વસ્તુ એવી છે કાં હોય ને નહીં હોય, પણ મૃત્યુ એવી વસ્તુ છે કે જે આવવાની છે, આવવાની છે, આવવાની છે ને આવવાની છે. એમાંથી કોઈ છૂટી નથી શકતું. વો સુનિશ્ચિત સત્ય હૈ. અને ભાગવતની કથા છે ને બે રાજાઓની આજુબાજુ હાલે છે. આખી કથા બે રાજાની આજુબાજુ ચાલે છે. એક આ પરીક્ષિત રાજા, સમજો, એક આ પરીક્ષિત રાજા અને બીજા કયા રાજા? કંસ રાજા. ભગવાનનો આજે જન્મ થશે ને એટલે કાલથી કંસની કેટલી બધી કથાઓ આવશે. બે રાજા મુખ્ય છે આખી કથામાં, એક પરીક્ષિત રાજા અને એક કંસ રાજા. અને મજા જુઓ, આ વસ્તુ આપણે આ રીતે જોતા નથી. પરીક્ષિત અને કંસ બેયને છે ને એડવાન્સમાં ખબર પડી જાય છે કે મરવાનો છે. બેયને એડવાન્સમાં ખબર પડે છે મરવાનું છે. પરીક્ષિત રાજાને શ્રાપ લાગ્યો, 7 દિવસમાં મરવાનું છે. કંસને ખબર પડી ગઈ હતી એડવાન્સમાં, આકાશવાણી, જે દેવકીને આટલા હર્ષથી તું સાસરે વળાવા જાય છે એ દેવકીનો આઠમો ગર્ભ તારો કાળ છે. કંસને પણ ખબર પડી ગઈ છે કે મારું મૃત્યુ દેવકીના આઠમા બાળ. હવે જો ફરક કેટલો કે પરીક્ષિત રાજાને પાસે 7 દિવસ છે, કંસ રાજા પાસે 8 બાળક. હવે 9 મહિનાનો તો ગર્ભકાળ જ હોય, બરોબર, તો એક એક વર્ષ ગણો તો 8 બાળક થતા 8 વર્ષ તો થાય. 8 બાળક થતા 8 વર્ષ તો મિનિમમ થાય. પરીક્ષિત રાજા પાસે 7 દિવસ છે અને કંસ રાજા પાસે 7 વર્ષ છે. પણ પરીક્ષિત રાજ, પણ કંસ શું કરે છે? કંસ છે એ પોતાના મૃત્યુને મિટાવવાની કોશિશ કરે છે. આપણને ખબર છે ને, એક પછી એક દેવકીના બધા દીકરાઓને મારતો જાય, મારતો જાય, મારતો જાય, મારતો જાય.
પણ મૃત્યુ તો એસા હે ના, તુમ મિટાને કી કોશિશ કરો, મારને કી કોશિશ કરો, મૃત્યુ છટકી જાય છે અને ગોકુળ પહોંચી જાય છે. કંસનો કાળ જેલમાંથી છટકીને ગોકુળ પહોંચી જાય છે. મૃત્યુ કો મિટાને કી કોશિશ કરો, મૃત્યુ મિટતા નહીં હૈ. પરીક્ષિત રાજા શું કરે છે? પરીક્ષિત રાજા પોતાના મૃત્યુને મિટાવતા નથી, પરીક્ષિત રાજા પોતાના મૃત્યુને સુધારવાનો પ્રયત્ન કરે છે. આ બે રાજામાં આટલો ફરક છે. પરીક્ષિત રાજા મૃત્યુને સુધારવાનો પ્રયાસ કરે છે અને કંસ મૃત્યુને મિટાવવાનો પ્રયાસ કરે છે. મૃત્યુ કો મિટાને કા પ્રયાસ કિયા, મૃત્યુ મિટી નહીં, લેકિન પરીક્ષિત રાજા ને મૃત્યુ કા સુધારને કા પ્રયાસ કિયા ઓર પરીક્ષિત કી મૃત્યુ સુધર જાતી. એટલે હું તમે છે ને એમ સાચી દિશામાં મહેનત કરીને તો કાંક એનો રંગ એ આવે, એનું કાંક પરિણામ આવે. ખોટી દિશામાં આપણે ધીંતાક ધીંતાક કર્યા રાખીને, और वही तो फर्क होता है ना, एक बुद्धू और बुद्धिमान व्यक्ति में यही फर्क होता है। बुद्धू है वो गलत जगह में हाथ पैर पछाड़ता है, और बुद्धिमान વ્યક્તિ એને ખબર પડી જાય ને કે આમાં કઈ આપણું થવાનું નથી, એટલે એ વસ્તુ મૂકી દે, જ્યાં થવાનું હોય ત્યાં જાય. યહી ફરક હે બુદ્ધુ ઓર બુદ્ધિમાન મેં. પરીક્ષિત રાજા પહોંચ્યા છે હસ્તિનાપુરથી આગળ નીકળી અને શુકતાલ પ્રદેશમાં ગંગા નદીના કિનારે મેં મારું જીવન બગાડ્યું, હવે અહીંયા મને કોઈ મહાપુરુષ મળે જે મારું મૃત્યુ સુધારી આપે. અને પરીક્ષિત રાજા જેવા ગંગા કિનારે પહોંચ્યા એવો અખંડ જ્ઞાનનું સ્વરૂપ, ભૂખરી જટાઓ છે, શ્યામ વર્ણ છે, પિંગળી આંખો છે અને બાળ યોગી છે, પરમહંસોના પરમહંસ છે, એવા જ્ઞાન સ્વરૂપ સુખદેવજી મહારાજનું પરીક્ષિત રાજા સન્મુખ પ્રાગટ્ય થાય છે. અને પરીક્ષિત રાજાએ જોયું કે આ મારા મૃત્યુને સુધારવા માટે પરમાત્માએ આ મહાપુરુષને મારા જીવનમાં મોકલ્યા છે. હવે ગંગા કિનારે તો બીજી શું સુવિધા હોય? રેતીનો ઢગલો, આમ રેતી આમ કરી એનું સરસ મજાનું થાપણ કર્યું, રેતીનો ઢગલા જેવું બનાવ્યું, એની ઉપર વૃક્ષના પર્ણ, ફૂલ આ બધાથી એની સજાવટ કરી અને એ વ્યાસપીઠ એવી સુંદર બનાવી અને સુખદેવજી મહારાજને વ્યાસપીઠ ઉપર બિરાજમાન કર્યા. અને પરીક્ષિત રાજા સુખદેવજી મહારાજની સન્મુખ બેઠા છે અને પરીક્ષિત રાજા પ્રશ્ન પૂછે છે, જે વ્યક્તિનું મૃત્યુ નિશ્ચિત હોય, જે વ્યક્તિનું મૃત્યુ નિશ્ચિત છે, જે મરણાસન છે, એ વ્યક્તિનું પરમ કર્તવ્ય શું? જુઓ, આપણે જે સ્થિતિમાં હોય ને, મનોસ્થિતિમાં આપણી જે ભૂમિકા હોય ને, એવા પ્રશ્નો આપણને થાય. આપણે જે મનોસ્થિતિમાં હોઈએ એ પ્રકારના પ્રશ્નો આપણા મનમાં આવે. ભાઈઓ, તમે ઘણીવાર અનુભવ કર્યો હશે. તમે માનો કે કોઈ કાર છોડાવવા જાઓ ને, માનો કે નક્કી કરો કે મારે આજે ક્રેટા છોડાવવી છે, 1-2 મહિના વિચાર કરો, પછી 2-3 બીજી મોડલના સર્ચ કરો, અને તમારું 90% મન ક્રેટા ઉપર આવી જાય, બીજી બધી કાર એ જ હરોળની હોય, એ તમારા ભાવ તમારી જરૂરિયાત પ્રમાણે. પણ તમે નોટ કરજો, ઓબ્ઝર્વ કરજો, તમે રસ્તા ઉપર જાશો ને તમને નકરી એ જ ગાડીઓ દેખાશે જે તમારો લેવાનો વિચાર હોય ને. તમે જોજો, તમે જે ગાડી લેવાના હો ને, 1-2 મહિનાનું પ્લાનિંગ હાલતું હોય, તમે જે લેવાના હોય ને તમને એ જ ગાડી દેખાશે, તમને બીજી ગાડીઓ દેખાશે જ નહીં. જે ધંધો જે ભાઈ જે વેપાર કરતો હોય ને, જે વેપારમાં જે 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 વેપાર જે ભાઈ કરતો હોય એ રસ્તામાં ચાલ્યો જાય ને, એને એ જ ટાઈપના બેનર ઉપર એનું ધ્યાન જાય, હોર્ડિંગ ઉપર ધ્યાન જાય, એના ધંધાને લગતા હોય ને એનામાં એનું જ્યાદા વધારે નિરીક્ષણ જાય, જ્યારે ધ્યાન જાય. બહેનોનું સેલવાળા બોર્ડમાં વધારે જાય, 50% સેલ, ભાઈઓ અહીંયાથી નીકળે જોઈ નહીં. કહેવાનો અર્થ, આપણી જે મનોસ્થિતિ હોય ને આપણને એ પ્રકારનું દેખાય. યથા દૃષ્ટિ તથા સૃષ્ટિ, જેવું આપણી દ્રષ્ટિ છે એવું બધું આપણને દેખાય. પરીક્ષિત રાજાની દ્રષ્ટિ અત્યારે એક જ વસ્તુ ઉપર અટકી છે, મારે મારું મૃત્યુ સુધારવું છે. અને પરીક્ષિત રાજાની આ ભૂમિકા છે ને, એટલે સૌથી પહેલો પ્રશ્ન જ એ થયો કે જે માણસ મરવાનો હોય એને શું કરવું જોઈએ? હવે આ પ્રશ્ન આપણને નહીં થાય, ભલે આપણે મરવાના જ છીએ, હું ને તમે મરવાના જ છીએ, પણ આપણે આપણા મનમાં પ્રશ્ન નહીં આવે, કારણ કે આપણને આ મૃત્યુ એક એવી ઘટના છે ને, માણા એમ વિચારે કે એ તો બીજાનું જ થાય, એનું થવાનું છે એને ખબર જ છે, પણ માણા એમ જ વિચારે એ તો બીજાનું જ થાય. હા, તમે જોજો, કોઈને કોઈ અસાધ્ય રોગ આવી જાય ને, કેન્સર જેવો કોઈ અસાધ્ય રોગ, બરાબર, તો રિપોર્ટમાં આવે કે આ ગાંઠ છે, મલાઈન છે, કેન્સરસ ગાંઠ છે, એટલે માણસ છે ને સીધો સ્વીકાર ન કરે. ડૉક્ટરને પૂછે, રિપોર્ટ બદલી નથી ગયા ને, હાચા જ છે ને, ચાર જગ્યાએ બીજે જાઉં, સ્વીકાર ન કરે. કોઈ પણ વ્યક્તિ સ્વીકાર કરી જ ન શકે. કાં તો કે આવા રોગો તો બીજાને જ થઈ શકે, મને ન થાય. યક્ષ પ્રશ્ન મહાભારતમાં બહુ સુંદર પ્રસંગ છે, પ્રકરણ છે. એમાં યક્ષ છે ને યુધિષ્ઠિરને પ્રશ્ન પૂછે છે કે દુનિયાનું સૌથી મોટું આશ્ચર્ય શું? બહુ સુંદર સુંદર પ્રશ્ન છે, જવાબ એનથી હારો છે, સમજજો. જીવનનું સૌથી મોટું, દુનિયાનું સૌથી મોટું આશ્ચર્ય કયું? અને યુધિષ્ઠિર જવાબ આપે છે કે દુનિયામાં દરેક વ્યક્તિ મરવાનો જ છે, આપણે બધાએ મરવાના જ છીએ, પણ આપણે ક્યારેય મરવાના જ નથી એમ વિચારીને આપણે જીવીએ રાખીએ છીએ, એમ વિચારીને આપણે જીવીએ રાખીએ છીએ. કોરોનામાં જો આપણી બાયુએ વર વરના અથાણા તો ભરી જ દીધા હતા. હવે નક્કી કાંઈ નહોતું હો. ઘણી વાર એવું બને ને, ઘણા એના તો એવું થયું હોય છે ને, અથાણા રહ્યા છે પણ હે આટલા બધા રોજ આંકડાઓ આવતા હતા, અથાણા, વરના અથાણા, વરના ઘઉં, વરના પાપડ, આ બધું તો નિત્ય આપણે જેમ હાલતું હતું એમ જ અથાણા રહી ગયા, બનાવવા વાળા વયા ગયા અને ખાવા વાળા વયા ગયા, એવું એ થાય. દુનિયાનું સૌથી મોટું આશ્ચર્ય એ છે કે બધાએ મરવાના છે, છતાંય બધાએ એવી રીતે જીવી રહ્યા છે કે આપણે ક્યારેય મરવાના જ નથી. અને ખરેખર આટલી એક વસ્તુ જો આપણને ખબર પડી જાય ને, હે આપણે હૃદય વારે આ એક વસ્તુ, આટલી એક નાનકડી વસ્તુ બાંધી લઈએ ને, તો હું તમને કહું, આપણે કોઈની હારે વેર જ ન રાખી શકીએ, કોઈની હારે અબોલાઈ ન રાખી શકીએ, વેર ન રાખી શકીએ, કોઈની હારે દ્વેષ ન રાખી શકીએ. આટલી એક નાનકડું વાક્ય મારા ને તમારા જીવનમાં ગૂંથાઈ જાય. ક્યાં કોઈ અમરપટ્ટો લઈને આવ્યા છે, એક દિવસ એવો આવશે કાં હું નહીં હોઉં, કાં ઈ નહીં હોય, તો પછી આટલી નાનકડા આયુષ્યમાં શું આવા બધાય પ્રપંચો, શું આવા બધાય દ્વેષ, શું આવા વેર, શું આવા ઝેર જીવનમાં બહુ ઓછા થઈ જાય. જો ખાલી આટલું એક વાક્ય આવી જાય ને કે ભાઈ નથી હું કાયમ રહેવાનો અને નથી ઈ કાયમ રહેવાનો, જવાના તો બધાય છીએ.